નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બોટાદથી અમારા રિપોર્ટર વિપુલ લુહાર સાથે. ગત તારીખ 27/1/2026ના રોજ બોટાદ શહેરમાં ઢાકણિયા રોડ તુલસી ટુની બાજુમાં મારુતિનગર ટુમાં રહેણાંકી મકાનમાં કોઈ અજાણ્યા ચોર ઈસમે ઘરની દિવાલ ટપીને ઘરમાં પ્રવેશ કરી ઘરના દરવાજાનો નકુચો કાપી અંદર રાખેલી લાકડાની તિજોરીનો લોક તોડી તિજોરીના ખાનામાં રાખેલા સોના અને ચાંદીના દાગીનાનો ચોરીનો બનાવ બન્યો, જે અંગે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો ગુનો અજાણ્યા ઈસમ વિરુદ્ધ નોંધાયેલો હતો. જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા ગુનો ડિટેક્ટ કરી આરોપીને પકડી તમામ મુદ્દામાલ રિકવર કરવાની સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત બોટાદ જિલ્લાના પોલીસ વડા ધર્મેશ શર્મા દ્વારા જરૂરી સૂચના આપવામાં આવેલ, જેને લઈને બોટાદ એલસીબીના પીઆઈ એજી સોલંકીના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીએસઆઈ એસબી સોલંકી તથા એએસઆઈ ભગીરથસિંહ લીંબોલા તેમજ પરાક્રમસિંહ ઝાલા, બળદેવસિંહ લીંબોલા, રાજેન્દ્રસિંહ ડોડિયા, રસિકભાઈ ગળથરાએ મળેલી સંયુક્ત બાતમીના આધારે બોટાદ શહેરમાં ઘરફોડ ચોરીના આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો. અર્જુનભાઈ ઉર્ફે કાળો ઉર્ફે મુન્નો વિરમભાઈ ચીભડિયા, રહેવાસી બોટાદ વાળાના ઝડપી લઈ તેના રહેણાંકથી સોનાના પાટીનો પારો નંગ 1 રૂપિયા 2,95,000, સોનાની હાથમાં પહેરવાની સોનાની વીંટી નંગ 2 રૂપિયા 65,000, ચાંદીના પગમાં પહેરવાના છડા નંગ 2 રૂપિયા 52,000, ચાંદીની લકી નંગ 2 રૂપિયા 45,000, ચાંદીની નહોર નંગ 1 રૂપિયા 1200 મળીને કુલ 4,58,200 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બોટાદ એલસીબી પોલીસે પ્રશંસનીય કામગીરી કરી ઘરફોડ ચોરીના આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી લઈ તમામ મુદ્દામાલ રિકવર કરી લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.